સમીર ઉર્ફે પુષ્પા, ઓઝેફા ઉર્ફે બાદશાહ, સલમાન હાજી, સલમાન પથા, અરબાઝ, સોહિલ, ઇમરાન દુર્વેશ, ઇમરાન હયાત, પછી રિઝવાન, રેહાન, યુસુફ, અકરમ, યાસીન, અનસ, ફૈઝાન, તસ્લીમ, વાહિદ, અશરફ ઉર્ફે બલ્લુ, અશરફ પાડા અને ઝૈદ અને સમીર ટેલડી. આ એ જ એકવીસ શખ્સોનો ગોધરા પોલીસે વરઘોડો કાઢ્યો હતો, જેમના પર ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારે ગોધરા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પર પથ્થરમારો કરવાનો અને જરૂરી દસ્તાવેજો સળગાવવાનો આરોપ લાગ્યો છે. આ શખ્સોના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. જો કે હજુ તો એકવીસ શખ્સો જ પકડાયા છે. અન્ય શખ્સો કોણ હતા અને તેઓ ક્યાં છે તે તો આ શખ્સોની પૂછપરછ બાદ જ જાણવા મળશે, કારણ કે કુલ ત્રણસો થી ચારસો શખ્સોએ પોલીસ સ્ટેશન આવીને તોડફોડ કર્યા હોવાની ફરિયાદ નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે ગોધરામાં રહેતા ઝાકીર અહેમદ ઝબાએ અગાઉ વિવાદાસ્પદ વિડીયો વાયરલ કર્યો હતો, જેના કારણે નવરાત્રી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસે તેને ગોધરા શહેર બી ડિવિઝન મથકે લાવીને સમજાવ્યો હતો. પરંતુ આ બાબતે ગેરસમજ ઊભી થઈ અને ટોળું આવ્યું અને પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી. આ મામલે વધુ આરોપીઓને પકડવા પોલીસની દસ ટીમ કામ પર લાગી છે. આ બનાવ બાદ પોલીસે શાંતિ જાળવવા અને અફવાઓથી દૂર રહેવા માટે અપીલ કરી છે.